નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કપાસના પાકમાં પાયાના ખાતર વિશે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો હોય છે તે બિયારણ તો સારું એવું લઈ લે છે, પણ આપણે જ્યારે પાયાના ખાતરમાં કોઈ પણ ખાતરમાં જો આપણે ભૂલ થાય તો આપણો કપાસ હોય તે એકદમ આપણે જે તેમની વૃદ્ધિ જોવા મળતી હોય તે જોવા મળતી ના હોય અને સાથે સાથે આપણો કપાસ એક તંદુરસ્ત જોવા મળતો ના હોય અને તેથી આપને એવું લાગતું હોય કે આપણો કપાસ છે તે બિયારણમાં કોઈ પ્રોબ્લેમ હશે અથવા તો આપણા કપાસમાં આપણે વારંવાર દવાનો છંટકાવ કરી અને ખર્ચો પણ વધી જતો હોય છે. પણ ખેડૂત મિત્રો, જો આપણે એક પાયાના ખાતરમાં જો આપણે એક સારામાં સારું ખાતર આપણે એમાં આપણે જો આપીએ તો એક આપણે જે કપાસ હોય તે આપણે એક સારામાં સારી ઉપજ આપતો હોય છે અને સાથે સાથે આપણે ખર્ચો પણ ઓછો થતો હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જ્યારે પાયાનું ખાતર આપણા પાસે ગણિત હોય તો એક આપણે એક સારામાં સારું ખાતર આપીએ અને આપણો કપાસ હોય તો તેને આપણે તંદુરસ્ત કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે પૂરેપૂરું આપણા વિડીયોમાં આપણે પાયાના ખાતર વિશે જાણકારી આપીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે કે જો ઉનાળો જ્યારે આપણે ચાલુ હોય ત્યારે આપણે 15 દિવસના ગાળામાં આપણે એવી ઊંડી ખેડ કરવાની હોય છે કે આપણે જ્યારે દાંતી વડે આપણા ખેતરને આપણે જે તડકો હોય તેમાં તપી દેવાની હોય છે, જેથી કરીને તેમાં કોઈ એવા ફૂગનાશક કે એવા કોઈ જીવાણુ હોય તે નાશ પામે. એટલે આપણે 15 દિવસના ગાળાની અંદર આપણે એવા 3 વખત આપણે એવી ખેતી કરવી જોઈએ, તે માટી હોય તે અવર જવર થઈ જવી જોઈએ. તો પહેલાં તો આપણે ઉનાળામાં 15 દિવસના ગાળામાં 3 વખત આપણે એક સારામાં સારી ખેડ કરવી જોઈએ. ત્યાર પછી આપણે વાત કરીએ ખાતરની. તો જો ખેડૂત મિત્રો તમે દેશી ખાતર વાપરવા માંગતા હોય તો 8થી 10 ટન આપણે એક હેક્ટર આપણે આપવું જોઈએ. અને તેમની સાથે આપણે લીંબોળીનો ખોળ અથવા તો દિવેલીનો ખોળ આપણે આ બંનેમાંથી એક આપી શકીએ. 100 કિલોગ્રામ પ્રતિ એકર આપણે આપવાનો રહેતો હોય છે. તો ખેડૂત મિત્રો, આમનું પણ કામ એક સારામાં સારું હોય છે. અને અત્યારે દેશી ખાતર આપણે મળતા ના હોય તેથી આપણે રાસાયણિક ખાતરનો વધારે આપણે ઉપયોગ કરતા હોઈએ. તો તેમના વિશે જો વાત કરવામાં આવે તો આપણે ઘણા ખેડૂત મિત્રો હોય તે ડીએપી આપતા હોય છે, પણ જો આપણે ડીએપી આપવું હોય તો આપણે કઈ રીતના આપવું તેના વિશે વાત કરીએ. તો જો ડીએપી આપવું હોય તો આપણે 50 કિલોગ્રામ આપણે પ્રતિ એકર આપવાનું હોય છે. પણ તેમની સાથે જો આપણે પોટાશ આપીએ 50 કિલોગ્રામ પ્રતિ એકર, તો ખેડૂત મિત્રો આપણો કપાસ હોય તે એકદમ આપણે એક સારામાં સારો ઉગાવો અને તેમનો તંદુરસ્ત જોવા જળવાઈ રહેતી હોય છે. તો આપણે જો ડીએપી જે ખેડૂત મિત્રો આપતા હોય તો તે ખેડૂત મિત્રો પોટાશ હંમેશા તેમની સાથે જરૂર આપે અને તેમની માત્રા છે આપણે 50 કિલો પ્રતિ એકર, એટલે આ બંનેને આપણે મિક્સ કરી અને પાયાના ખાતરમાં આપી શકીએ. અને જો ડીએપી જે ખેડૂત મિત્રો વાપરતા ના હોય તો તેમને કયું ખાતર વાપરવું જોઈએ તેમના વિશે જો વાત કરવામાં આવે તો 10-26-26 આપણે આ ખાતર પણ આપણે આપી શકીએ. અને તેમની માત્રાની જો વાત કરવામાં આવે તો તે પણ 50 કિલોગ્રામ પ્રતિ એકર આપી શકીએ, અથવા તો આપણે 12-32-16 પણ આપણે આપી શકીએ. આનું કામ પણ એક સારામાં સારું હોય છે. તો ખેડૂત મિત્રો, એમની માત્રા પણ 50 કિલોગ્રામ પ્રતિ એકર હોય છે. તો ખેડૂત મિત્રો, જો આ રીતનું તમે ખાતર આપશો તો એક આપણા જે કપાસ હોય તે એક તેમની તંદુરસ્તતા જળવાઈ રહેશે અને સાથે સાથે આપણે ખર્ચો પણ ઓછો થશે. અને ત્યાર પછી આપણે આગામી દિવસોમાં જ્યારે આપણે કપાસનું વાવેતર કરી ચૂક્યા હશે ત્યારે અમે તમને જ્યારે ઉપરથી આપણે કયા કયા ખાતરોનો છંટકાવ કરવો, કઈ કઈ દવાનો છંટકાવ કરવો, તે આપણે હંમેશા આપણા ચેનલ ઉપર વિડીયો આવતા જ હોય છે. અને આપણે આ વર્ષે પણ એક આપણે કયા કયા ખાતરો કેટલા દિવસના કપાસ થાય ત્યારે આપણે આપવું જોઈએ. જે આપણે છંટકાવ દ્વારા આપણે જે આપતા હોઈએ, જો આપણે છંટકાવ દ્વારા આપણે ખાતરનો ઉપયોગ કરીએ તો આપણી જમીન પણ બગડતી નથી અને જે છોડ હોય છે તે એકદમ તે લઈ લેતું હોય છે અને આપણે તુરંત જ તેમાં રિઝલ્ટ મળતું હોય છે. કારણ કે અત્યારે ઘણી બધી કંપનીઓ જે ખાતર હોય છે તે આપણે હવે દવા જેમ આપણે છંટકાવ કરતા હોઈએ તે જ રીતના આપણે ખાતરનો પણ છંટકાવ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આગામી દિવસોમાં પણ આપણે અવનવી જાણકારી લેતા આવશું. તો ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.